સુદામાજી એમના ખાસ મિત્ર દ્વારકા હાલીને આવ્યા હતા પોરબંદરથી. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય દેવતાના દર્શન. ગોપીરાસ, રામદેવ પીર પ્રગટ થયા. શ્રી મહેતા, કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતા નરસિંહ મહેતા. વિષનો કટોરો પિતા મીરાબાઈ. વિષનો નૌકા વિહાર એટલે હોડીમાં વિહાર કરતા કૃષ્ણ ભગવાન. ગીતાનું જ્ઞાન દેતા કૃષ્ણ ભગવાન અર્જુનને રણભૂમિમાં આવી ગયા છે. ગીતાનું જ્ઞાન આપે છે કૃષ્ણ ભગવાન. શીતળા માતા, મહાકાળી માં, શેરાવાલી. છ અવતાર આવ્યો કૃષ્ણ ભગવાનનો. મચ્છ કુર્મ અવતાર એટલે અશ્વ અવતાર, વરા અવતાર, વરા અવતાર પૃથ્વીને પાણીમાંથી કાઢી વરા અવતાર, નરસિંહ અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામચંદ્ર અવતાર, અવતાર, બુદ્ધ અવતાર. કલ્કી અવતાર થવાનો છે હવે કળયુગમાં થાય કલ્કી અવતાર. જો સરસ મજાનું કોનેથી મઢ્યું એમ બનાવ્યું છે સરસ. દ્વારકાધીશની જય. રામેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ. રામ ભગવાને સ્થાપના કરેલી રામેશ્વર મહાદેવ. જય કૃષ્ણ ભગવાનની સભા. કૃષ્ણ ભોળિયા નટખટ કાનુડા. જગન્નાથ ભગવાન કી જય. આ છે આપણા જગન્નાથ ભગવાન, કૃષ્ણ ભગવાન, બલરામ ને સુભદ્રાજી. બદ્રીનાથ ધામ, બદ્રીનાથ ભગવાન, કૃષ્ણ ભગવાનનું નામ છે બદ્રીનાથ. એવડો મોટો શંખ છે જો, સરસ મજાનો મઢેલો. નવગ્રહ છે આ, નવગ્રહ છે બધા નવગ્રહ. કૃષ્ણ ભગવાનને બધા યાચિકા કરતા. તિરુપતિ બાલાજી અય્ય, તિરુપતિ બાલાજી કા મંદિર અય્ય. સ્વામી વેંકટ રામન કૃષ્ણ, તિરુપતિ બાલાજી, નાથજી, શ્રીનાથજી, જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગ. જય ભોળિયાનાથ.
પાંડુપુત્ર અર્જુન ઓર ભીમ, પાંડુપુત્ર અર્જુન ઓર ભીમ. મોહિની રૂપ ધારણ કર્યું કૃષ્ણ ભગવાન, તો અમૃત લઈને ભાગ્યા. આ બાજુ છે દેવતા, આ બાજુ છે દાનવ અને આ બાજુ દેવતા. મોહિની રૂપ કૃષ્ણ ભગવાન. સમુદ્ર મંથન કર્યું તો સમુદ્ર મંથન ઝેર નીકળ્યું, ભોળાનાથ પી ગયા. આપણે હોનાની દ્વારકા જોયા ભાઈ, અંદર બધું જોવાલાયક હતું એ બધું ઉતારી લીધું. અને તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરીને જય દ્વારકાધીશ લખી નાખજો. હોડકા બિચારા નવરા થઈ ગયા, કારણ કે બ્રિજ બન્યો ને આપણે બ્રિજ ઉપર સીવી. હોડકા બિચારા માછલા પકડે, નકર એ કેવા ફેરા મારતા હોય પેસેન્જરના. બધા નવરા છે. આપણે હાલ્યા જઈશું બ્રિજ બાજુ. આપણે હાલ્યા જઈએ છીએ બ્રિજ બાજુ. તમે જોયું, હોડકા બિચારા હાવ નવરા થઈ ગયા, કારણ કે એને રળવાનું જે સાધન હતું એમાં પુલ બની ગયો. જે કરોડો રૂપિયા ખર્ચીને પુલ બનાવ્યો હોય એને પાછ કરોડો રૂપિયા આવશે. આવું છે બધું. નાના માણસોનું ધંધો હતો એ ભાંગી નાખ્યો, પુલ બનાવી નાખ્યો. એક રીતે આમાં કાંઈ કહેવાય નહીં, આ બધું શું છે એ. કોઈને પુલ બનાવ્યો એ ગમ્યું હોય, આપણને એમ થાય કે ઓલા બિચારા હુડકાવાળાના ધંધા હાલતા હતા એ બધું ભાંગી નાખ્યું. પણ એવું બધું હાલ્યા કરે, આવું બધું છે. તો હવે આપણે અહીંયા થોડાક દૂર સીવી, સુદર્શન પુલ ઉપર હાલ્યા જવી છીએ, થોડાક દૂર સીવી. તમે વિડીયોમાં બન્યા રહીજો એટલે તમને પણ સુદર્શન પુલ દેખાઈ જાય. હવે મળશું નવા વીડિયો, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.